નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જે સમાજ કલ્યાણ દ્વારા બહાર પાડવામાં આવી છે. તે ન્યૂ રિક્વાયરમેન્ટ 2024 છે, જેમાં કોઈ પણ ફી ભરવાની નહીં રહે, કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે તો પણ તેમનો પગાર રહેશે તે 85,000 મળવાપાત્ર રહેશે. તેની જે શૈક્ષણિક લાયકાત છે તે 10 પાસ, 12 પાસ અથવા તો તેનાથી ઉપર હોય તે પણ ચાલે. મિનિમમ તમારે 10 પાસ તમારા પાસે હોવું જોઈએ. અને આ ભરતીમાં લગભગ 12,500થી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. તો આપણે હવે તેનું ફૂલ નોટિફિકેશન જોઈએ. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે તેનું નોટિફિકેશન જોઈશું. તો મિત્રો, હવે આપણે તેની વેકેન્સી ડિટેલ જોઈએ તો વેકેન્સી છે તે કઈ છે? તો સમાજ કલ્યાણ વિભાગ ભરતી 2024 ઓર્ગેનાઇઝેશન. તો કોના દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે? તો સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. હવે તેમાં પોસ્ટનું નામ જોઈએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તેમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ત્યારબાદ અહીં assistant teacher, nursing officer, coordinator, ત્યારબાદ ઘણી બધી પોસ્ટ હજી નીચે પણ આપવામાં આવી છે, જેવી કે librarian, supervisor, computer operator, case worker, ત્યારબાદ અહીં કૂક, હેલ્પર, સિક્યોરિટી ગાર્ડ અથવા તો ડ્રાઈવર, એમ ટોટલ મળીને કુલ 12,500 જગ્યા પર ભરતી થવાની છે. અરજી કરવાનો મોડ છે તે ઓનલાઈન છે અને કોણ કોણ એપ્લાય કરી શકે તો ભારતના કોઈ પણ નાગરિક હોય તે મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એજ લિમિટ છે તે 18 વર્ષ છે અને મેક્સિમમ તે 45 વર્ષ છે. આ એજ લિમિટમાં આવતા હોય તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થવાનું છે. ત્યારબાદ હવે આપણે સેલરીની વાત કરીએ તો સેલરી પણ સારી મળવાપાત્ર રહેશે, જેવી કે 15,000થી લઈને 85,000 સેલરી તમને આ ભરતી માટે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં, તમે ફ્રીમાં એપ્લાય કરી શકો છો. તો તમે આમાં જરા પણ રાહ જોયા વગર એપ્લાય કરી દેજો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ અને કોઈપણ યુનિવર્સિટીમાંથી તેની ગ્રેજ્યુએશન કરેલું હોય તે પણ આ ફોર્મ માટે એપ્લાય કરી શકે છે. હવે તમે ફોર્મ કેવી રીતે ભરી શકશો તો તેની અહીં ડિટેલ આપવામાં આવેલ છે. પહેલાં તો તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, ત્યારબાદ વેકેન્સી ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે જે પણ તેમાં ડિટેલ માગેલી હોય, પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ, તે તમારે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ ફોટો અને સિગ્નેચર તમારા અપલોડ કરી દેવાના રહેશે.
ત્યારબાદ તમારે, સોરી, અહીં ઓનલાઈન ફી તો તમારે ભરવાની નથી, એટલે આ તમારા માટે લાગુ પડતું નથી. ત્યારબાદ તમારે તેની સાઇટ ઉપર જોતા રહેવાનું હશે કે ક્યારે અપડેટ આવે અને ક્યારે તમારો કોલ લેટર છે, એડમિટ કાર્ડ છે તે ડાઉનલોડ થાય, ત્યારે તમારે તે જે કોલ લેટર છે તે ડાઉનલોડ કરી લેવાનો રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી તેમને પણ આ વિડીયો ઉપયોગી બને. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.